નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાજસ્થાનમાં બે આરોપીઓ ઝડપાયા. અખિયાણા ગામ પાસે ટ્રકમાં ભરેલો 5556 બોટલ વિદેશી દારૂ ઝડપાયો. ઠંડા પાણીની બોટલોની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાયો. પાટડી તાલુકાના અખિયાણા ગામ પાસે ઠંડા પીણાની બોટલોની આડમાં વિદેશી દારૂની 5556 બોટલો સાથે ટ્રક ઝડપાઈ હતી. આ દરોડામાં બે આરોપીઓ ઝબ્બે કરાયા હતા. સુરેન્દ્રનગર એલસીબી ટીમે વિદેશી દારૂની બોટલનો નંગ 5556, બે મોબાઈલ, એક ટ્રક અને ઠંડા પીણાની 1320 બોટલો મળી કુલ 61.4 લાખનો મુદ્દામાલ ઝબ્બે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર એલસીબી પીઆઈ, પીએસઆઈ અને પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ સહિતના પોલીસ સ્ટાફે માલવણ હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન અગાઉથી બાતમી મળેલી હતી. બાતમીના આધારે માલવણ ધાંગધ્રા હાઈવે પર અખિયાણા પીપળી ગામના બોર્ડ નજીક આવેલી રામદેવ હોટલ પાસે પાર્ક કરેલી રાજસ્થાન પાસિંગની ટ્રકની સઘન તલાશી લેતા ટ્રકમાંથી જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો નંગ 3420 અને બિયર ટીન નંગ 2136 મળી કુલ રૂપિયા 41,46,480, મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 10,000, ટ્રક કિંમત રૂપિયા 15 લાખ અને ઠંડા પીણાની બોટલો નંગ 1380 કિંમત રૂપિયા 4,47,700 મળી કુલ રૂપિયા 61,04,180નો મુદ્દેમાલ ઝબ્બે કર્યો હતો. સુરેન્દ્રનગર એલસીબી ટીમે આ દરોડામાં સુજારામ કાનારામ દેવાસી અને દીપારામ મોડારામ દેવાસી, બાડમેર, રાજસ્થાન ઝબ્બે કરાયા હતા. જ્યારે ઓમપ્રકાશ બિશ્નોઈ, સાંચોર, રાજસ્થાન અને અન્ય બે અજાણ્યા ઈસમો મળી તપાસમાં ખુલે એ તમામ વિરુદ્ધ બજાણા પોલીસ મથકે દારૂ અંગે ગુનો નોંધ્યો છે. ફરાર આરોપીએ ઝબ્બે કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ કેસની વધુ તપાસ સુરેન્દ્રનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ RH Jhala ચલાવી રહ્યા છે. સુરેન્દ્રનગર એલસીબી ટીમના આ દરોડામાં પીઆઈ જે જે જાડેજા તથા પેરોલ ફર્લો સ્ક્વોડ સુરેન્દ્રનગરના પીએસઆઈ RH Jhala, Parikshitsinh Jhala તથા યશપાલસિંહ રાઠોડ સહિતનો પોલીસ સ્ટાફ સાથે હાજર હતો. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.